ઓ કૌશલ પરમાર સમસ્ત ઉપલેટા સમાજ ગત પરમ દિવસે છવ્વીસ તારીખે શિવરાત્રી ની રાત દિવસે ઉપલેટામાં ક્યારેય ન બની એવી ઘટના એક વિધર્મી દ્વારા કુલા ચોક ની અંદર છરી લઈ અને દહેશત ફેલાવી આના વિરોધમાં ઉપલેટાની અંદર સમગ્ર વેપારી ગણ અને પૂરેપૂરો ઉપલેટા એ એકત્રિત થયું ગઈકાલે એનું રીકન્સ્ટ્રકશન એટલે કે પંચનામું કરવા માટે અહીંયા લઈ આવવાના હતા હજારો ની સંખ્યા ની અંદર જનમેદ ની ભેગી થઈ હતી પણ ગત રાત્રિ એમને હાજર કરવામાં ના આવ્યા આજે સવારે એટલે તે અગિયાર વાગે સાડા અગિયાર વાગે એમને હાજર કરવામાં આવ્યા અને ઉપલેટા સ્વયંભુ બંધ રહ્યું ઉપલેટા શહેરે પૂરેપૂરો સપોર્ટ આપ્યો અને આ વાત ક્યારે પણ ઉપલેટા આવી ગોજારી જે ઘટનાઓ બને છે આવી લુખાગીરી છે એને ક્યારેય ચલાવી લેશે નહીં આ એક સ્પષ્ટ પ્રકારનો મેસેજ એ ઉપલેટા સમાજે હિન્દુ સમાજે આ સમગ્ર ઘટનાને લઈને પૂરા દેશભરને આપ્યો છે અને આ જ રીતે જ્યારે પણ આવા લુખા તત્વો ખુલ્લી છરી લઈને અને આવા લુખાગીરી કરવા માટે નીકળે ત્યારે ઉપલેટાની જનતાને મારી અપીલ છે પૂરા હિન્દુ સમાજ ની અપીલ છે કે આજ રીતે એક થઈ અને બહાર નીકળીઓ ગાડી અથડવાની હતી પણ અથડાણી નઈ સામે કોઈ રિક્ષા ચાલક હતા અને નીચે ઉતરી અને ગાળા ગાડી કરવા માંડ્યો રિક્ષા ચાલક ને માર માર્યો રીક્ષા ચાલક ફેમિલી સાથે હતા એ રોંગ સાઈડ માં આવતો જે બાઇક ચાલક વિધર્મી છે છતાં પણ રિક્ષા ચાલક ને દબાવવાનો પ્રયાસ કર્યો અને રિક્ષા ચાલક બીજા મિત્રો આવ્યા એને પણ છરી લઈ અને મોટા અવાજે અમે ઉપલેટાના બાપ છીએ અમે કોઈના બાપ થી ડરતા નથી અને આખા ચોક ની અંદર જે નીકળે એને છરી લઈ અને આડા ઉભા રહીને પૂછતા કે તમે હતા ભાઈ અમે ઉપલેટાના ના બાપ છીએ આવી દહેશત ફેલાવી અને મોટી મોટી ગાળો જે અહીંયા ફેમિલી જાહેર ચોક ની અંદર કઈ ને કઈ કામ માટે આવ્યું હોય નાસ્તો પાણી કરવા માટે આવ્યું હોય એનાથી નીકળી જવું પડ્યું બેનું હોય આવી પરિસ્થિતિ ઉપલેટાના જાહેર ચોક માં બાપુના બાવલામાં આ ઘટના બનેલી છે અને આ ઘટના ખૂબ જ શર્મનાક છે વાડિયા હિન્દુ ઉપલેટા આજે શર્મનાક ઘટના છવ્વીસ તારીખના શિવરાત્રીના દિવસે જે બની છે એ એક ખરેખર અમને ખુદને વિશ્વાસ નહોતો આવતો કે બાવલા ચોક જેવા બાવલા ચોકમાં જ્યાં ફેમિલી બધી બધા સમાજના હોય છે અહીંયા એવું નથી કે ભાઈ એક સમાજના લોકો ભેગા થાય છે હરેક સમાજના લોકો બેની દીકરીઓ સાથે આ ઉનાળાનો માહોલ આવે છે તો અહીંયા બેસવા માટે આવતા હોય

ઉપલેટાના હિન્દુ સમાજ લગભગ દસ થી બાર હજાર લોકો કાલ રાતના ના આમને હેરાન થાય છે શું કામે કારણ કે એક આ જે ઘટના બની છે એ કોઈને ગળે નથી ઉતરતી કે ભાઈ આવો એક ઘટના અહીંયા આપણા ઉપલેટામાં પણ બને આ એક તમામે તમામ વેપારીઓનો એક એક સુર છે એક વેપારીઓ કરતા પણ વિશેષ જે બેનુ દીકરીઓનો આ એક ચોક કહેવાય છે કે આ ચોકમાં ક્યારેય કોઈ ગંભીર બનાવ બનતો નથી એવા ચોકમાં આવા બનાવ બને છે ત્યારે આવા લોકોને ખરેખર શાન ઠેકાણે લેવા માટે થઈ હિન્દુ સમાજ આજે ભેગો થયો છે હું માનું છું ત્યાં સુધી દસ પંદર હજાર તો હું મિનિમમ કહું છું ત્યારે આ આવી ઘટના હવે ક્યારે નહીં બને એવી તો અમને પણ ખાતરી બની છે કારણ કે હિન્દુ જાગી ગયા છે હિન્દુ ને આવી રીતે ક્યાંક ને ક્યાંક નાના એવા બનાવ બન્યા હોય તો જાહેરમાં આવવું પડશે અને આવી રીતે સંગઠન કરીને ભેગા રહેવું પડશે અને પોલીસે ગઈકાલથી લઈને આ જુદીમાં

પોલીસ ખાતા છે જે સંપૂર્ણ પ્રમાણિકતા અને ઈમાનદારીથી જે કામગીરી કરી છે એ બદલ ઉપલેટા હિન્દુ સમાજ સમસ્ત પોલીસ ખાતાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે અને આ સાથે મારે હિન્દુ સમાજને પણ કહેવાનું છે કે જ્યારે આવું કાંઈ પણ બને ત્યારે એકતા એકતામાં રહેજો એકતામાં જ અને એકતા છે બટે કે તો કટે કે જય શ્રી રામ ભારત માતા કી જય ઉપલેટા પોલીસ સ્ટેશનમાં જીપેઆર એકસો પાંત્રીસ મુજબ એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી તેમાં પોલીસ દ્વારા બાવલા ચોકમાં મારામારીના આરોપીની શોધ અને ધરપકડ ચોવીસ કલાકથી ઓછો સમયમાં ગુલ થતી હતી આમાં હવે કાયદેસર કાર્યવાહી ચાલુ છે અને આરોપી પોલીસની ધરપકડમાં જ છે હવે બધી ઉપલેટામાં સ્થિતિ શાંત છે